Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. તીસરી ગલી ગેંગના સાત સાગરીતો ઉપર ઝીંકાયેલો ગુજસીટોકનો કાયદાનો કોરડો. વોર્ડ નંબર તેરના ઇટાળવા તીઘરા ગામમાં ટીપી સ્કીમનો થયેલો વિરોધ. વિજલપોરમાં શ્રાવણીયો જુગાર રમતા જુગારીયાઓ ઝડપાયા, એકાણું હજારની રકમ થયેલી કબજે. વીજ કંપનીના ઇલેક્ટ્રિશિયનને લાગેલો કરંટ, સારવાર અર્થે દાખલ કરાયેલો ખાનગી હોસ્પિટલમાં. બીલીમોરા તીસરી ગલી ગેંગના સાત ખૂંખાર આરોપીઓ ઉપર નવસારી જિલ્લા પોલીસે ગુજસીટોકના કાયદા હેઠળ કાર્યવાહી કરી ગુનો નોંધવામાં આવ્યો છે. બીલીમોરા શહેરમાં તીસરી ગલી ગેંગનો આતંક એટલી હદે વધી ગયો હતો કે સામાન્ય લોકો તીસરી ગલી ગેંગના ભયમાં રહેતા હતા. તીસરી ગેંગના સાત સભ્યોની નવસારી જિલ્લા પોલીસ દ્વારા ગુજસીટોકની કલમ હેઠળ ધરપકડ કરવામાં આવી છે. બીલીમોરા ગણદેવી શહેરમાં આ તીસરી ગેંગના સાત સાગરીતોએ લોકોમાં એક ધાક જમાવી હતી. ખૂન, ધાડ, અપહરણ, બળાત્કાર, ખૂનની કોશિશ જેવા અતિ ગંભીર પ્રકારના ગુનાઓ કરી લોકોમાં ભયનું વાતાવરણ ઊભું કરી ધાક ફેલાવતા હતા. સામાન્ય નાગરિકો આ ગેંગના સભ્યો વિરુદ્ધ ફરિયાદ કરવાનું ટાળે છે. તીસરી ગલી ગેંગનો લીડર અમીન અનવર શેખ તેમજ તેના સાગરીતો સાથે મળી ગંભીર પ્રકારના ગુનાઓ આચરવા માટે સંગઠિત આચરતી ગેંગ એટલે તીસરી ગલી ગેંગ. આ ગેંગ વિરુદ્ધ ગુજસીટોક એક્ટ બે હજાર પંદરની કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. નવસારીમાં પ્રથમ વખત ગુજસીટોકનો ગુનો નોંધાયો છે.
ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદરની કલમ મુજબ તીસરી ગલીના સાત સાગરીતો વિરુદ્ધ કાર્યવાહી થઈ છે. તીસરી ગેંગનો મુખ્ય સૂત્રધાર અમીન અનવર અબ્દુલ શેખ રહે તીસરી ગલી બીલીમોરા, રોનક ઉર્ફે બોબડો ગિરીશભાઈ છોટાલાલ પટેલ રહે શ્યામનગર એક બીલીમોરા, મનોજ ઉર્ફે પદ શિવાજી ગોવિંદા પાટીલ રહે ગોહરબાગ રાજેશ ચેમ્બર પહેલા માળે બીલીમોરા, માઝ ફકરુદ્દીન શેખ રહે માતૃછાયા કોમ્પ્લેક્સના પહેલા માળે ગોહરબાગ તીસરી ગલી બીલીમોરા, કેવિન નિલેશભાઈ નાનુભાઈ પટેલ રહે ઉંડાચ ગામ વાણિયા ફળિયા તાલુકો ગણદેવી, ગૌરવ રાજેશ ચોટીલિયા રહે બીલીમોરા સોમનાથ મંદિર પાછળ, જ્યારે મોહમ્મદ સાબિર મોહમ્મદ ઇસરાફ અલી અંસારી રહે બાંગ્યા ફળિયા બીલીમોરાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
માનનીય ગૃહ રાજ્યમંત્રી સાહેબની આરોપીઓ ખિલાફ કડકથી કડક કાર્યવાહી કરવાના સૂચના હેઠળ અને માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબની માર્ગદર્શન હેઠળ નવસારીની અંદર ઘણા વર્ષોથી ગલી નામની ગેંગ નવસારી પોલીસ દ્વારા અત્યારે એક ગુજસીટોકનું કેસ નો ઉમેરો કરવામાં આવ્યું છે. આ ગેંગના સાત આરોપીઓ ખિલાફ ટોટલ ફોર્ટી ટુ જેટલા એફઆઈઆર અત્યારે રજિસ્ટર્ડ છે, જેની અંદર આ આરોપીઓ દ્વારા એકાકી કે સંયુક્ત રીતે ભૂમિકા નિભાવવામાં આવી છે. આ એફઆઈઆર નવસારીના ચાર પોલીસ સ્ટેશન્સ ગણદેવી, ચીખલી, બિલીમોરા અને ખેરગામની અંદર રજિસ્ટર્ડ છે. એ સિવાય અમદાવાદનો એક કિડનેપિંગનો ગુનો નારણપુરા પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર થયો હતો. તો આ મોટાભાગના આ વિસ્તારની અંદર આ ગેંગ એક્ટિવ હતી અને આના જો જુદા જુદા સભ્યો છે, અમીન અનવર અબ્દુલ શેખ, એના ઉપર તેર એફઆઈઆર જેટલી છે. રોનક ઉર્ફે બાબડો, એના ઉપર આઠ એફઆઈઆર છે. મનોજ ઉર્ફે પદો, એના અગેન્સ્ટ દસ એફઆઈઆર રજિસ્ટર છે. મોહમ્મદ સાબિર મોહમ્મદ અંસારી, એના ઉપર સત્તર એફઆઈઆર છે અને ગૌરવ ચોટીલા, એના અગેન્સ્ટમાં પંદર એફઆઈઆર છે. માજ ઉર્ફે દીન શેખ, એના અગેન્સ્ટમાં સાત એફઆઈઆર છે અને કેવિન પટેલ, એના અગેન્સ્ટમાં દસ એફઆઈઆર છે. આ સાત આરોપી પૈકી છ આરોપીઓની નવસારી પોલીસ દ્વારા ઓવરનાઇટ ઓપરેશનની અંદર રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે, જેમને નવસારી, રાજસ્થાનના જયપુર અને મહારાષ્ટ્રના ધુલે ડિસ્ટ્રિક્ટ આમલનેરમાંથી ધરપકડ થઈ છે. એક આરોપી અત્યારે વોન્ટેડ છે, તેના બાબતની શોધખોળ પોલીસ દ્વારા ચાલુમાં છે. આ તમામ આરોપીઓ ખિલાફ ખૂન, ખૂનની કોશિશ, ખંડણી, એક્સટોર્શન, બોડી ઓફેન્સીસ જેટલા ગંભીર પ્રકારના ગુનાઓ રજિસ્ટર્ડ હતા અને આ ગેંગ જો છે તે તીસરી ગલી ગેંગના નામથી ઓળખાતી હતી અને મોટાભાગે બિલીમોરા, ચીખલી અને ગણદેવી વિસ્તારની અંદર આ ગેંગનું પ્રભુત્વ હતો અને આજે આ કાર્યવાહી પછી ઘણા બધા આ લોકો આ ગેંગના વિક્ટિમ્સ બનેલા છે. મારા તમામથી અપીલ છે કે આપ નવસારી પોલીસનો સંપર્ક કરો. આપની આઈડેન્ટિટી સિક્રેટ રાખવામાં આવશે. આપનું સ્ટેટમેન્ટ અમે ગુપ્ત રીતેથી આ એક્ટની અંદર નોંધી શકાય છે. આપ આ ગેંગ વિરુદ્ધ ચોખ્ખા પુરાવા આપો કે અગર આપના સાથે બીજી કોઈ ઘટના બનેલી હોય અને એની અંદર એફઆઈઆર નોંધી શકાય છે, એવી રીતેની માહિતી આપ પોલીસ વિભાગ.
આ ગેંગે કેટલી હત્યા કરી છે?
અત્યાર સુધી એમના ઉપર એક હત્યાનું કેસ બે હજાર એકવીસની અંદર રજિસ્ટર્ડ હતો, જો એક ઇન્ટર ગેંગ રાઇવલરીના કારણે આતલિયાની બીજી એક ગેંગ છે તેને નિલેશ નામના આરોપીને તીસરી ગલી બોલાવીને તીસરી ગલીની અંદર જ ભેગા થઈને આ એક હત્યા કરવામાં આવી હતી.
સીટની રચના કરવામાં આવી છે.
આ ગુનાની તપાસ હેઠળ ડીવાયએસપી ચીખલીના નેતૃત્વ હેઠળ એક સીટની રચના કરવામાં આવી છે. તે સીટના મેમ્બર્સ તરીકે ત્રણ પીઆઈ, ત્રણ પીએસઆઈ અને બીજા મેમ્બર્સની ટોટલ અગિયાર જેટલા લોકોની આ સીટની રચના કરવામાં આવી છે અને અત્યારે હાલ સુરતના સ્પેશિયલ ગુજસીટોક કોર્ટની અંદર એમના પ્રોડક્શન અને રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
આગળ કેટલા તીસરી ગલીના મેમ્બર્સ વધી શકે છે? શું કાર્યવાહી?
અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ આ જો એક્ટ છે તે સાત આરોપીઓ ખિલાફ રજિસ્ટર કરવામાં આવ્યું છે અને પોલીસની તપાસ દરમિયાન બીજા જેટલા પણ લોકો આ ગેંગની અંદર સંડોવેલા મળશે, એમના અગેન્સ્ટમાં પુરાવો મળશે, તો બીજા આરોપીઓની અંદર પણ આ એક્ટની અંદર અમે ધરપકડ કરીશું.
નવસારી વીજ કંપનીનો ઇલેક્ટ્રિશિયન વીજ ફોલ્ટ રિપેર કરતી વખતે થાંભલા ઉપર જ કરંટ લાગતા ડાબા હાથમાં ગંભીર રીતે દાઝી ગયો હતો. સારવાર અર્થે નવસારીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. નવસારી શહેરમાં ગુરુવારે સવારે ગોલવાડ પોલીસ ચોકીની બાજુમાં આવેલ વીજપોલ ઉપર રિપેર કરવાની કામગીરી કરવા માટે વીજ કંપનીના ઇલેક્ટ્રિશિયન વિરલ રમેશભાઈ પટેલ ચઢ્યા હતા. તે સમયે ઇલેક્ટ્રિશિયન વિરલ પટેલને વીજ કરંટ લાગતા જ તે નીચે પટકાયો હતો. સદનસીબે વીજપોલ નીચે એક કેબિન હતી, તેના ઉપર પડતા વિરલ પટેલનો બચાવ થયો હતો. વિરલ પટેલ વીજ કરંટથી ડાબા હાથમાં ગંભીર રીતે દાઝી ગયો હતો. સારવાર અર્થે નવસારીની યશફીન હોસ્પિટલમાં તાત્કાલિક ખસેડવામાં આવ્યો હતો. ઇલેક્ટ્રિશિયન વિરલ પટેલને માત્ર ડાબા હાથમાં દાઝી જવાથી ઈજા થઈ હતી. માથા અને શરીરના અન્ય ભાગો ઉપર ઈજાઓ નહીં થતાં તેનો બચાવ થયો હતો. વીજ કંપનીના ઇલેક્ટ્રિશિયનો કોઈપણ સુરક્ષાના સાધનો વિના જ વીજપોલ ઉપર ચઢી કામ કરતા હોય છે, ત્યારે વીજ કંપનીના અધિકારીઓની જવાબદારી થાય છે કે ઇલેક્ટ્રિશિયનોને પૂરતા સુરક્ષાના સાધનો સાથે કામગીરી કરાવવી જરૂરી છે. વીજ કર્મચારીઓ કોઈપણ સુરક્ષા વિના જ કામ કરે છે, જેથી આ પ્રકારની ઘટનાઓ બને છે.
જલાલપોર પોલીસે વિજલપોર ફાટક પાસે આવેલ શુભલક્ષ્મી એપાર્ટમેન્ટમાં દરોડા પાડી જુગાર રમતા સાત શખ્સોને પકડી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા અઠ્યાવીસ હજાર આઠસો ત્રીસ અને છ મોબાઈલ ફોન કિંમત રૂપિયા બાસઠ હજાર પાંચસો મળી કુલ રૂપિયા એકાણું હજાર ત્રણસો ત્રીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી લાડુમોરના માર્ગદર્શન હેઠળ તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ સાંજે સવા પાંચ વાગે જલાલપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીએન ચૌધરી અને સર્વેલન્સ સ્ટાફે શુભલક્ષ્મી એપાર્ટમેન્ટના રૂમ નંબર ત્રણસો ચારમાં રેડ કરી હતી. આ મકાન અનંત તુકારામ આમેરનું છે. પોલીસે રેડ દરમિયાન ગોળ કુંડાળું વળીને તીન પત્તીનો ગંજીપાનાનો હાર જીતનો જુગાર રમતા છ શખ્સોને પકડ્યા હતા. આરોપીઓની અંગઝડતીમાંથી રૂપિયા એકવીસ હજાર નવસો ત્રીસ, ગંજીપાના નંગ બાવન અને પટ ઉપરથી રૂપિયા છ હજાર નવસો મળ્યા હતા. આ ઉપરાંત છ મોબાઈલ ફોન કિંમત રૂપિયા બાસઠ હજાર પાંચસો મળી કુલ રૂપિયા એકાણું હજાર ત્રણસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. નવસારી મહાનગરપાલિકામાં સમાવિષ્ટ તીઘરા ઇટાળવા વિસ્તારમાં હવે ટીપી સ્કીમ લાગુ કરવામાં આવતા ખેતમજૂર આદિવાસી પરિવાર અને ખેડૂતોને નુકસાનની ભીતિ સેવવામાં આવી છે. નવસારી ટીપી યોજના ઇટાળવા તીઘરા અસરગ્રસ્ત ખાતેદારોની સમન્વય સમિતિ દ્વારા વિવિધ માંગણીઓના મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નવસારી મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલ ઇટાળવા અને તીઘરા ગામમાં ટીપી યોજનાનો અમલ કરવાથી તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે તેમ છે, માટે સરકાર દ્વારા આ મુદ્દે ફેરવિચારણા કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. ખેતીની જમીનો સામૂહિક માલિકીની છે, જેમના બ્લોકના ટુકડાઓ પાડ્યા છે અને કેટલાક કિસ્સાઓમાં જમીનમાં વચ્ચેથી રસ્તાઓ જાહેર કરવામાં આવ્યા છે, તે યોગ્ય નથી. આ ઉપરાંત ઇટાળવા અને તીઘરા વિસ્તારમાં રહેતા ખેતમજૂર આદિવાસી પરિવારોની જમીન ટીપીમાં ન જાય તે માટે વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે. સાથે સાથે ટીપીમાં સંપાદન લેનાર જમીનમાં વ્યાજબી ભાવો ખેડૂતો અને માલિકોને મળવા જોઈએ. આ ઉપરાંત નુકસાન થનાર ઝાડ, પાક કે મિલકતનું સર્વેક્ષણ કરી તેનું યોગ્ય વળતર મળવું જોઈએ. સમન્વય સમિતિએ વિવિધ સત્તર મુદ્દાઓ લઈને કલેક્ટર ક્ષિપ્રા અગ્રેને આવેદનપત્ર પાઠવ્યું હતું. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. તીસરી ગલી ગેંગના સાત સાગરીતો ઉપર ઝીંકાયેલો ગુજસીટોકનો કાયદાનો કોરડો. વોર્ડ નંબર તેરના ઇટાળવા તીઘરા ગામમાં ટીપી સ્કીમનો થયેલો વિરોધ. વિજલપોરમાં શ્રાવણીયો જુગાર રમતા જુગારીયાઓ ઝડપાયા, એકાણું હજારની રકમ થયેલી કબજે. વીજ કંપનીના ઇલેક્ટ્રિશિયનને લાગેલો કરંટ, સારવાર અર્થે દાખલ કરાયેલો ખાનગી હોસ્પિટલમાં.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.